વરાછાની કે.પી.સંઘવી ડાયમંડ કંપની સામે હીરા વેપારીઓના ધરણાનો મામલો. કેપી સંઘવી દ્વારા બનાવવામાં આવેલ કોર કમિટીએ સર્વે કર્યો. 12 પૈકી 8 હીરા વેપારીઓને મળી શકે છે રાહત. 8 વેપારીઓનો કોર કમિટીએ સર્વે કર્યો. સર્વેમાં હીરા વેપારીઓની આર્થિક સ્થિતિ નબળી હોવાનું સામે આવ્યું. કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ હીરા વેપારીઓ પરના ચેક રિટર્નના કેસ અંગે લેવામાં આવશે મહત્વપૂર્ણ નિર્ણય. 8 જેટલા હીરા વેપારીઓને આ બાબતે રાહત પણ મળશે. 8 હીરા વેપારીઓ તેમજ તેમના પરિવારે કેપી સંઘવી ડાયમંડ કંપનીના માલિકનો આભાર માન્યો હતો.
મને બહુ જ ખુશી ફીલ થાય છે, કેમ કે 7 વર્ષથી હું વાટ જોઈ રહી હતી કે આનું ક્યારે અંત આવશે, આ કેસ ક્યારે સોલ્વ થશે. હું રોજ પપ્પાને પૂછતી કે શું, ક્યાં પહોંચ્યો છે કેસ, કેમ ચાલે છે. અમે એ અલગ અલગ મોટા મોટા માણસોને મળતા, બધા એમને હેલ્પ કરતા. પણ જેમ જેમ બધા લોકો જોડાયા, મોટા મોટા ધારાસભ્યો, દિનેશભાઈ, મુકેશભાઈ, એમને વાત કરી કેપી સંઘવી ના માલિકો સાથે. અમે એ વિનંતી કરી કે અમારી પરિસ્થિતિ કેટલી ખરાબ છે. પછી એમને અમને માહિતી મળી કે એ હવે એ અમને સમજે છે, એટલે આ કેસ અમે ધરણા પર બેસેલા પછી આ બધું વાત થઈ, પછી આનો ઉકેલ આવ્યો છે. એટલે હું ખૂબ જ ખુશ છું આજે કે 7 વર્ષ પછી અમને આ દિવસ જોવા મળ્યો.
આપનું નામ?
જયશ્રીબેન છે મારું નામ. અમે જે પહેલાં ખબર નહોતી કે કીર્તિ સાહેબ વિશે કાંઈ પણ એમ કે આ રીતનું છે એમ. અમારી ઉપર જે કેસ કરેલો એમાં અમે એમનો ખૂબ ખૂબ આભાર માનવા માટે અત્યારે આવ્યા છીએ કે અમને અત્યારે માફી મળી, માફી માંગવા માટે આવ્યા છીએ. અમારે પહેલાં 47 લોકો ઉપર કેસ કરેલો, એમાં 22 જણા ઉપર છે કાંઈ જ નહોતું, એને માફ કરી દીધા છે. એમાં 22 વ્યક્તિમાંથી અમે અત્યારે 8 વ્યક્તિ એવા છીએ કે અમારી પાસે કશું છે જ નહીં એમ. અમે અત્યારે ગામડે રહીએ છીએ, અમારા છોકરા હેરાન થાય છે, તો એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને માફ કરી.
કઈ રીતે આ નિર્ણય આખરે સુખદ આવ્યો છે? કોની કોની મહેનત હતી?
આ ઘણા લોકો આમાં મહેનતમાં હતા કે બધા ધારાસભ્યોને બધા એના માટે, તો અમે એમનો ખૂબ આભાર માનીએ છીએ. અત્યારે કીર્તિભાઈનો તો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ બસ.